રાજ્યભરમાં આવેલી મદ્રેસાઓમાં બિન મુસ્લિમ બાળકોની તપાસ સહિત અન્ય પાસાઓ તપાસવા સરકાર દ્વારા આપવામાં આવેલા આદેશ મુજબ ડીસામાં પણ શિક્ષણ વિભાગ દ્વારા મદ્રેસાઓની તપાસ કરવામાં આવશે. સરકાર દ્વારા મદ્રેસાઓની તપાસ માટે દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને લિસ્ટ આપવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાની કુલ 97 જેટલી મદ્રેસાઓની તપાસ કરવાનું લિસ્ટ આવ્યું હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું. જેમાં ડીસામાં આવેલી 6 જેટલી મદ્રેસાઓની પણ તપાસ હાથ ધરવામાં આવશે. તપાસ ટીમ દ્વારા મદ્રેસાઓમાં બિન મુસ્લિમ બાળકો, શિક્ષકોનો પગાર સ્ત્રોત તેમજ અન્ય સુવિધાઓ કઈ છે તેની તપાસ કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલા ફોર્મમાં મુખ્ય બાબત માંગવામાં આવી છે, જેમાં મદ્રેસાના સંચાલન કરનાર વ્યક્તિનું નામ, ટ્રસ્ટ સંસ્થાનું નામ, મદ્રેસાને જે સંસ્થા દ્વારા મંજૂરી અપાઈ છે તેનું નામ, મદ્રેસાના મકાનમાં ઓરડીની સંખ્યા કેટલી છે, અભ્યાસ માટેનો સમય કયો છે, શિક્ષકોને પગાર ચૂકવવા માટે નાણાંનો સ્ત્રોત શું છે, અભ્યાસ કરતા બાળકોની ઉંમરની માહિતી, અન્ય શાળામાં અભ્યાસ કરતા હોય તો તેની સંખ્યા વિશે તપાસ કરવામાં આવશે.